આપણી સાથે સંવાદદાતા મિહિર લાઈવ જોડાયા છે. મિહિર, આપ કયા વિસ્તારમાં છો, કઈ રીતનો માહોલ છે, લોકોમાં કેટલો ઉત્સાહ? કારણ કે વાસી ઉત્તરાયણની ઉજવણી અત્યારે રંગે ચંગે શહેરીજનો કરતા જોવા મળ્યા છે.
બિલકુલ જોઈએ જે પ્રમાણે ઉત્તરાયણનો આ ખૂબ જ મહત્વનો એક તહેવાર અને સાથે જ તે લોકો છે આનંદ ઉત્સાહથી આ આખો તહેવાર છે તે મનાવતા હોય છે અને અમદાવાદની ઉત્તરાયણની એક અલગ જ વાત કહીએ તો નાનો પાડી શકે. ત્યારે હાલમાં મારી પાછળ આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, લોકો જે ક્યાંક ને ક્યાંક મજા માણતા હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. ઉત્તરાયણ બાદ વાસી ઉત્તરાયણનો આજનો આ દિવસ અને લોકો સમગ્ર પરિવાર સાથે ક્યાંક ને ક્યાંક અહીં મજા માણતા હોય, પતંગ ઉડાડતા હોય અને આખું આકાશ રંગબેરંગી પતંગોથી અત્યારે ભરી ચૂક્યું હોય તેવા દ્રશ્યો છે તે ક્યાંક ને ક્યાંક હાલમાં જોવા મળી રહ્યા છે. લોકો પોતાના પરિવાર સાથે, પોતાના બાળકો સાથે અને સાથે જ તે આજે વાસી ઉત્તરાયણ, ઘણીવાર એવી રીતના સવાલો સામે આવતા હોય છે કે ઉત્તરાયણને બાદ વાસી ઉત્તરાયણ, લોકો છે તે પોતે ઘણા ઓછા પ્રમાણમાં પતંગ છે તે ચગાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો જોઈને આપ ચોક્કસથી એવું નક્કી કરી શકો કે અમદાવાદમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ બંને દિવસ એક જ હોય છે. બંને દિવસની મજા છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે. હાલમાં આપ જુઓ છો જે પ્રમાણે અહીં બધા જ પોતા પોતાના પરિવાર સાથે જે પતંગની મજા માણી રહ્યા છે. આપણે બધા સાથે વાત કરીશું એક એક. શું કહેવું છે, ઉત્તરાયણની મજા, કેવો માહોલ છે, પરિવાર સાથે આપ આવ્યા છો?
ઉત્તરાયણ એટલે એક સમજી લો ગુજરાતનો મેઇન પર્વ. ઉત્તરાયણમાં એટલી મજા આવે છે કે બે દિવસ કંઈ જવાનું મન જ નથી થતું. ઉત્તરાયણમાં એમ થાય કે સવારથી સાંજ લગી ધાબા પર પતંગ જ ચગાવીએ, પતંગ જ ચગાવીએ. અને હું તો કહું બે દિવસે અમને ઓછા પડે છે, ઉત્તરાયણ તો પાંચ દિવસની હોવી જોઈએ. એટલી મજા આવે છે ઉત્તરાયણમાં. જે બે દિવસ ફેમિલી સાથે મજા કરીએ, ધાબા પર પતંગ ચગાવીએ, એક સાથે ખાઈએ, નાસ્તો કરીએ, નાચીએ, ગરબા રમીએ. એટલે ઉત્તરાયણ એક આખો તહેવાર જ અલગ છે. હું તો કહું બધાએ સાથે મળીને પરિવાર સાથે મસ્ત ઉત્તરાયણ મનાવી જઈએ.
લોકો એમ કહે છે કે ઉત્તરાયણનો તહેવાર પહેલા જેવો નથી રહ્યો, ખરેખર એવું લાગે છે?
હા, થોડાક આમ પહેલાંની ઉત્તરાયણ અલગ હતી. અત્યારની જનરેશન પ્રમાણે શું છે, થોડી ટેકનોલોજી, મોબાઈલ આવી ગયા. એટલે જ્યારે અમે નાના હતા ત્યારે ઉત્તરાયણની મજા તો સમજી લો કે રાતના બે બે વાગે લગી જાગતા અને સવારમાં છ વાગે ધાબે ચડી જતા. પણ હવે એવું છે કે અત્યારની જનરેશનના છોકરાઓને ઉત્તરાયણનો મોહ થોડો ઓછો છે. પણ આપણે બધાએ મળીને આપણા બાળકોને ઉત્તરાયણ કેવી મનાવી એ શીખવાડવું જોઈએ કે અમે શું શું કરતા નાના હતા ત્યારે. અને આપણું જે છે ઉત્તરાયણ તહેવાર છે એ ભૂલવો ના જોઈએ અને ભૂલાવો ના જોઈએ. એટલે આપણે પણ બધા સાથે મળીને છોકરાને એવું સમજાવીએ કે અમે કેવી રીતે ઉત્તરાયણ કરતા હતા અને ઉત્તરાયણ મનાવી જ જોઈએ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક ભાઈ છે, તેમની સાથે વાત કરશું. શું કહેવું છે, આજે વાસી ઉત્તરાયણનો દિવસ, ક્યાંક ને ક્યાંક એવું કહેવાય કે ભાઈ ઉત્તરાયણમાં અત્યારે લોકો ફરવા જતા રહે છે, પહેલા જેવી ઉત્તરાયણ નથી રહી, ખરેખર એવું છે કઈ?
ના ના, એવું કશું નથી. એ તો ધાબા ઉપર ચડીએ ત્યારે ખબર પડે.
કે કેટલો ઉત્તરાયણનો માહોલ હોય છે. લોકોને ખાલી ફરવાની અંદર નથી, પણ એટલો જ પતંગની અંદર પણ એટલી જ મજા છે. તમે જોઈ શકો છો જો કેટલા બધા મજા કરે છે, બધા ફેમિલી સાથે કરે છે, મિત્રો સાથે કરે છે. ધાબાની ઉપર ચડીને તલ ગોળ ખાવા, પતંગને ફાડવા, પતંગને લૂંટવા, છોકરાઓ અત્યારે પણ લપેટે છે, અત્યારે પણ કૂદે છે અને પાછા સવાર સવારમાં આવીને કહે કે મેં બાર પતંગ લૂંટ્યા. આટલી મજા કોણ આપી શકે? ફરવામાં ગમે તેટલું કરો, આખું વર્ષ ફરવાનું છે, ઉત્તરાયણની જેવી મજા કોઈ નહીં આપી શકે. એટલા માટે જ અમદાવાદ ફેમસ છે. હેપી ઉત્તરાયણ.
બિલકુલ, બીજા પણ ભાઈ છે, એમની સાથે વાત કરશું. આપ લપેટ લપેટ બહુ કરો છો, કેવી મજા આવે છે?
અરે બહુ મજા આવે છે. દોરી બી આમ જુઓ, એટલે મજા આવે છે, ખૂબ આનંદ થઈ રહ્યો છે. છોકરાઓને બી ભવિષ્ય માટે જો તૈયાર કરી રહ્યા છીએ અમે બી કે ઉત્તરાયણ જેવો તહેવાર છે, ફેમિલી સાથે મજા કરી રહ્યા છીએ. જુઓ, આખું કુટુંબ અમારું ભેગું થઈને પણ આ જ એક સમય એવો છે કે જેની અંદર તમે સો બાર ચોવીસ કલાકની અંદરથી તમે વીસ કલાક તો તમારા ફેમિલી સાથે જ કાઢી શકો છો એમ, એટલે ખૂબ આનંદ છે.
બિલકુલ, ઘણા બધા બહેનો પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. કેવું લાગે છે ઉત્તરાયણમાં, કેવી મજા આવે છે?
ખૂબ જ મજા આવી રહી છે. એક જ વસ્તુ કહેવા માંગીશ કે પહેલાંના જેવી મજા નહીં રહી રહી. અત્યારના લોકો છે ને બહાર જવાનું વધારે વિચારતા હોય છે, ચાઇનાની દોરીઓ વધારે યુઝ કરતા હોય છે. એના લીધે એ લોકોને બી ખબર પડે છે કે પક્ષીઓને બહુ પ્રોબ્લેમ પડી રહી છે. અત્યારે આકાશમાં પતંગો ઓછી દેખાય છે. પહેલાં છે ને પતંગો વધારે દેખાતી, આકાશ ઓછું દેખાતું. હવે આ વસ્તુ બહુ ઓછું થઈ ગયું છે. બાકી મજા આવી રહી છે.
બિલકુલ, અન્ય પણ ઘણા બહેનો છે. શું કહેશો, કેવી મજા છે ઉત્તરાયણની, કેવો માહોલ છે?
બસ, બહુ જ મજા છે, બહુ જોરદાર માહોલ છે અને બહુ મજા આવે છે.
પહેલા જેવી ઉત્તરાયણ નથી એવું કઈ છે?
હા, એવું તો લાગે છે. હજી આ સાઈડ લાગે છે, પણ પેલી સાઈડ તો, સિટીની પેલી સાઈડ તો દેખાતી જ નથી ઉત્તરાયણ.
કેવી મજા પડે છે?
બહુ જ મજા આવી છે. અમે આખું ફેમિલી અહીંયા જોડે ભેગા થયા છીએ અને અમે બધા જ જોડે પતંગ ચગાવીએ છીએ અને અમને બહુ જ મજા આવે છે.
શું કહેશો, કેવી મજા આવે?
એટલી મજા આવે છે કે આજે પહેલો પતંગ ચગ્યો, બહુ મજા આવી. કાલ તો એકેય ન ચગ્યો.
વાસી ઉત્તરાયણમાં લોકોનું એવું કેવું છે કે ક્યાંક ને ક્યાંક વાસી ઉત્તરાયણમાં પતંગ ઓછા ચગતા હોય કે માહોલ ના હોય, પરંતુ આપ અત્યારે માહોલ જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક અત્યારે જે બાળકો છે તે પણ અહીં મજા કરી રહ્યા છે. જે અવાજ કરતા જે પપુડાઓ હોય તે પણ પોતે વગાડી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ડીજેના તાલે ઝૂમતા, ગરબા કરતા, મજા કરતા, પતંગ ચગાવતા પરિવાર સાથે લોકો છે તે પોતે ધાબા ઉપર અત્યારે હાલમાં વાસી ઉત્તરાયણના દિવસે પણ અમદાવાદમાં આપને જોવા મળી શકે છે. જી
બિલકુલ મિહિર, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.